જય હિંગળાજમાન, જય માતાજી, બધાને સાજાને રાખે. હું શુભેચ્છા પાઠવું છું. મેણિયાના વ્લોગ આઠસો પચાસમાં તમારું સ્વાગત સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છે મામાના ઘરે, કારણ કે આપણા મામાના લગ્ન છે અને આજે તેમના vrviivah છે. એટલે વ્લોગ્સમાં અંત સુધી બન્યા રહેજો, એટલે તમને ખબર પડશે કે અમારા vrviivah કેવા હતા કેવા હતા કમેન્ટમાં કરજો, કહેજો, એટલે કે ખબર પડે કે મારા vrviivah કેવા હતા અને તમારા રિવાજ કેવા હતા. તો આપણે જો આપણે જો અત્યારે આપણા માલ્યા જઈએ છીએ અને સામે જો માંડો ને એવું નાખેલું છે, ત્યાં આપણે જવાનું છે. તો હાલો હવે ત્યાં જઈને મળવી. આન પાસે આ ઘણી બધી ગાડીઓને એવું પડ્યું હતું ને, આ હવે આવી ગયું છે તેનો ડેલો, એટલે કે આ ડેકોરેશન ને એવું બધું કરેલું છે, આ બધું ફોટાને એવું મૂકેલું છે. આન પાસે બધા કોઈ ફોટાને એવું પાડે છે અને આપણે જો ડેકોરેશન બતાવી. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે મજા આવશે. આપણે આવી જ મસ્ત મજાની આપણે એક વીડિયો લઈને આવી ગયા છે લગ્નનો. જો ગણેશ દાદાની મંદિર એટલે કે મૂર્તિ ને એવું બધું, અને ત્યાંથી આપણે આવી ગયા છે. આની પાસે આ બધી ખમણ ને એવું, એટલે કે બધું બનતું હતું રાંધવાનું ને એવું. અને ત્યાંથી જો આમાં ચટણી ને એવું ભરાતું હતું ને, આની પાસે જો મારા દિલ્લુ મામાએ જો ખમણ ખાવાનું ચાલુ કરી દીધું છે અને આની પાસે શાક ને એવું બધું ભરાવા માંડ્યું છે, કારણ કે vrviivah છે એટલે આપણે તૈયારી કરવી પડે. અમારા વિશાલભાઈ જો ડોલ લઈને હાલ્યા જાય છે અને અક્ષયભાઈએ તે પેલું જાળું છે અને અમારા રાજુ મામા શાકને એવું ભરતા હતા. અને હવે આપણે આવી ગયા છે હલ્દી બાજુ. હલ્દી બાજુ આંટો મારીને વ્યાયા પાછા આ બાજુ. આની પાછું કેવડું પબ્લિક બેઠું છે અને આની પાસે બધી આ તૈયારી કરવાની છે જમવાની. એટલે આની પાસે કાઉન્ટરને ગોઠવી નાખીને અમારા જગ્ગુભાઈ એટલે કે જગદીશભાઈ, વિશાલભાઈ અને રણજીતભાઈ આવી ગયા છે. અને આની પાસે આ બધા પીરસવા માટે એટલે લાડવા અને સેવ ને જાંબુ, આ છે ઢેફલી અને આમાં છે રોટલી, ખમણ, ચટણી અને શાક ને દાળ ને આ બધા જો લાઈન ઊભા રહી ગયા છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બહુ મજા આવશે. જો આ બધા લાઈન ઊભા રહી ગયા ને અમારે દિલુ અને આની પાસે અમારા દિલુ મામાએ ખાવાનું ચાલુ કરી દીધું છે અને અમારા અશ્વિનભાઈએ ખાવાનું ચાલુ કરી દીધું છે. અને આ છે બહુ મોટું ભૂખડ. અને ત્યાં પછી જો એવું બધું કરીને અમે જમવા બેસી ગયા. જો બધા છેલ્લે છેલ્લે અમે બધા બાકી હોય એમ જમવા બેસી ગયા છીએ. આપણે તો જો જમવા બેસી ગયા છીએ.
આ રાજુ પડ્યા. તો આપણે જો ખાઈ પીને નવરા થઈ ગયા ને, જો પડા મળ્યા જાય. હું સૌ ને મારા અક્ષયભાઈ છે એમ બે. જો હવે બપોરાને એવું કરી નાખ્યું ને લગભગ
ચારક વાગી ચારક વાગી ગયા છે ને અમે જો હાલ્યા જઈએ છે. આ માંડવાની બધું તો સરખું ઓલું કરી નાખ્યું છે. એને પછી જો આ ઈટે લીટે પડી છે, એને ગાળા બાળા ને એવું બધું વીખી નાખ્યું છે. આમ ડાયરો બેઠો પણ આપણે ડાયરામાં જવું નહીં કાંઈ. અને અહીંયા છે આ વરાજાને સોફો સાંજે બેહવા. જો આની પાસે હુતા છે મારા પંકજભાઈ છે, અહીંયા કેવલભાઈ બેઠા છે. આ બધા રમે છે ને આપણે જો આવી ગયા ને સુઈ ગયા એમ જો. બાકી અમારી મોજ છે ને તેમ જો ભલે મજા આવી ગયો હોવાની. ત્યાં પરજા એમ રમે જો.
ડેકોરેશન સારું કર્યું આવું તો આપણા લગ્નમાં કરવું છું. બધા વ્લોગમાં બન્યા રહેજો એટલે મજા આવશે. આવી જ મોજ કરવાની. શું કેવું અક્ષયભાઈ? હા બસ જો આવી જ મોજ કરવાની છે એટલે વ્લોગમાં બન્યા. આજે થોડુંક આ હાનમાં કીધું સીન ને એવું લઈ લઈએ આપણે બપોરે.
રામ રામ ને સીતારામ.
અમારા રાજુભાઈ જો એમ કે છે રામ રામ ને સીતારામ ને મારા અશ્વિનભાઈ છે. અને અમે જો અહીંયા આ બધું ડેકોરેશન છે, અત્યારે સાંજનું ડેકોરેશન તમને બતાવવામાં બધી જો લાઇટ નહીં થાય છે ને આ ડિસ્કાન એવું કરે છે. અને એની પર તમને આ ડેકોરેશન દેખાડું થોડું.
ઉતારવાનું.
જો એની પર લાઇટ જો કાંક આવું ડેકોરેશન છે. ફરતિયામાં બધી લાઇટ થાય છે ને હમણાં આપણે ડિસ્કો કરવાનો છે.
મંડપ સર્વિસ, દોસ્તી મંડપ સર્વિસ.
પછી તમને આપણે વ્લોગમાં મળવી. જો
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ મળી ન આવે પોરો લો ને તું. જો મસ્ત મજાનું ડેકોરેશન ને એવું કરેલું છે.
આ ડેકોરેશન ભડલી ગામ દોસ્તી મોબાઈલ.
અને આ ન્યાનું ડેકોરેશન છે. અને આમ સામે ડીજે છે. પછી હમણાં આપણે ડિસ્કો કરીને મળવી. ત્યાર પછી જો આ બધા ડાન્સ ને કરે છે ને ત્યાર પછી આપણે નીકળી ગયા છીએ જાનમાં. જાનમાં તમારું સ્વાગત છે. અને જો આ બધા બેઠા છે અને આ જાન લઈને આપણે નીકળી ગયા છે. જો ટ્રેક્ટર હાલ્યું જાય છે અને આમ આગળ લીટી લીટી ગઈ એમાં પણ બધા બેઠા હતા એટલે આપણી જાન ના હતા એ. જો તમને આગળ દેખાતું હશે. અને આ આવી ગયું છે બંધાળી. બંધાળીની બજાર જો ખાલી તમે. બંધાળીથી આપણે નીકળી ગયા ને આવી ગયા જાનમાં. જાનમાં આવતા વરાજો અને વહુ બે મીણ્યા છે હવે રાસ લેવા. વિડીયોમાં બન્યા રહેજો એટલે બહુ મજા આવશે. આપણે અહીંયા હમણાં થોડુંક મસ્ત મજાનું એક થોડુંક ગીત મૂકી દઈએ અને નકર તો કોપીરાઇટ આવી જાય એમ હતું.